તરણેતરનો ભાતીગળ લોકમેળો પૂર્ણ. વહેલી સવારે પોલીસ પરિવારે ત્રિનેશ્વર મહાદેવને ધજા ચડાવી. 2 લાખથી વધુ લોકોએ મેળાની મુલાકાત લીધી. ગ્રામીણ ઓલિમ્પિક પશુ સ્પર્ધા, કળા અને ભક્તિના સંગમ સાથે મેળો થયો પૂર્ણ. મેળામાં બંદોબસ્તમાં રહેલો સ્ટાફ પણ છૂટો કરવામાં આવ્યો. શાંતિપૂર્ણ માહોલ વચ્ચે મેળાનું આયોજન સંપન્ન. પોલીસ પ્રશાસન અને સ્થાનિક તંત્ર 4 દિવસ રહ્યું ખડેપગ. Reporter Sikandar Bhatti, સુરેન્દ્રનગર.
Okay sir.
આજે તરણેતર ખાતે પોલીસ પરિવાર તેમજ વહીવટીતંત્ર દ્વારા સંયુક્ત ઉપક્રમે ધ્વજા ચડાવવામાં આવેલી છે. તમામ જે તરણેતર મેળા દરમિયાન તમામ પ્રકારની ખૂબ જ સારી પબ્લિકને સહકાર મળેલો છે. પોલીસ અને વહીવટીતંત્રની તમામ જે તૈયારીઓ હતી એના ભાગરૂપે આજે મેળો નિર્વિઘ્ન સંપન્ન થયેલ છે અને આ તબક્કે પોલીસ ડિપાર્ટમેન્ટ આખી ટીમ અને વહીવટીતંત્રને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે આ વિસ્તારના જે લોકો છે એ પણ વહીવટીતંત્ર, પોલીસ સાથે ખંભાથી ખંભા મળાવીને કામ કરેલ છે. એના કારણે તમામ પ્રકારની જે ટ્રાફિકની વ્યવસ્થા હોય, બીજી સુરક્ષાની વ્યવસ્થા હોય, મેળા દરમિયાન કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ બનેલ નથી અને ખૂબ જ નિર્વિઘ્ન રીતે મેળો સંપન્ન થયેલ છે. આ તબક્કે હું ફરીથી તમામ ટીમોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.